જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું સેવ પાડવાની છું મારી બેબી માટે. અને આ કોર્નફ્લો છે, મકાઈનો લોટ, અને આ બટેટા. મેં અઢીસો લોટ લીધો છે અને પાંચસો બટેટા. એનું માપ છે કે પાંચસો બટેટા, કિલો બટેટા હોય તો પાંચસો લેવાનો લોટ. આ મેં અત્યારે અઢીસો લોટ લીધો છે અને પાંચસો બટેટા લીધા છે. આમાં લાલ મરચું, સંચળ, હિંગ, હળદર, મીઠું ને લીંબુ. અને આ મશીન છે સેવ પાડવાનું. હું શું આમાં બટેટા મેશ કરી નાખું. બટેટા મેં બાફીને લીધા છે. મેશ કરી નાખું બટેટાને. આમાં લોટ નાખી દઉં. એક ચમચી હિંગ નાખું, એક ચમચી આખી ભરીને હળદર, મીઠું નાખ્યું એક ચમ દોઢ ચમચી સ્વાદ પ્રમાણે, અને અડધું લીંબુ નીચવી નાખું. હું આમાં પાણી નાખવાનું નથી, આ બટેટાની હારે જ આ લોટ બંધાઈ જશે. જો હવે લોટ આપણો બંધાઈ ગયો છે. આમાં પાણી નથી નાખ્યું, આ બટેટા હતા એમાં જ તે આ લોટ બંધાઈ ગયો છે. આપણો લોટ આ બંધાઈ ગયો છે. અને હવે હું ગેસ ચાલુ કરી અને લોયું મૂકું. તેલ પહેલાં મૂકી દઈને પછી આ તેલવાળો હાથ કરી અને હવે મશીનમાં પાડવાનું છે, એટલે મશીન ખોલીને હવે આ મશીન છે ને ખોલીને ભરી દઉં અંદર. બે ઝીણી આ હાવ જાળી છે ને એનાથી સેજ અમથી મોટી છે, એટલે આ સેજ મોટી છે ને એ જ લઉં છું. હાવ ઝીણી છે ને એ નથી લેતી. આ તેલવાળું કરી અને આ તો કાંઈ ઓલામાં પડે નહીં ઝારેથી, એટલે આ મશીનથી જ પાડવું પડે આને. આ તેલ નાખું છું સેવ પાડવા. અને આલુ સેવ કહેવાય આ, પણ કોર્નફ્લોર નાખેલો છે એટલે બહુ સરસ. એ ચોખાના લોટની આપણે નાખવી અંદર. આમાં મેં કોર્નફ્લોર નાખ્યો છે, બહુ સરસ સેવ પડશે અને સ્વાદમાંય બહુ સરસ થશે, સ્વાદ બહુ સરસ આનો આવશે. એકવાર મારી જેમ તમે ટ્રાય કરી જોજો. હવે આમાં ભરી દો.
હવે આપણું આ તેલ આવી ગયું છે અને હવે આ સેવ પાડું છું. આ એક ઘાણ બની ગયો છે. આ બીજો ઘાણ પાડું છું. એક ઘાણ આપણો બની ગયો છે. લોયું નાનું છે એટલે નાના નાના ઘાણ થશે. ફેરવી નાખવાનું આમ. અને આને છે ને ગરમ છે ત્યાં આ મેં મરચું લાલ લીધું છે અને સંચળ, એ આપણા ગરમ ગરમમાં જ ભભરાવાનું છે. ગરમ છે ને ત્યાં તે બે ત્રણ ઘાણ થઈ જાય પછી હું ભભરાઈ દઉં ઉપર. ફેરવી નાખું. હવે આ આ ચોથો ખાંડ છે. ત્રણ ખાંડ તો થઈ ગયા છે આપણે. જો આ એટલી બની ગઈ છે. એટલામાં હું મરચું ભભરાઈ દઉં. ગરમ છે ને નીચે ત્યાં. સંચળ ભભરાવું છું. હવે આ પાછું પાડી જ નાખું. પાંચસોનું તો ઘણી સેવ પડશે. પાંચસો બટેટા છે અને અઢીસો એ લોટ છે, એટલે પોણો કિલોની ઘણી સેવ પડશે. કિલો ખાંડ છે આ ભરવામાં. હવે આટલો જો લોટ બાકી છે એ ભરી નાખું. હવે જો આપણી સેવ બની ગઈ છે, આલુ સેવ, કોર્નફ્લોર ને બટેટાવાળી સેવ બાળકને નાસ્તામાં આપી શકાય અને ઘરે બાળકો ખાઈ શકે. નાસ્તામાં તમે આ સેવ નાસ્તામાં બાળકોને બહુ ભાવે છે, એટલે નાસ્તામાં તો આપ અપાય તે લંચ બોક્સમાં. અને અમારે આ મારી બેબીને બહુ ભાવે છે આ સેવ, એટલે કે બા મને બનાવી દો ને સેવ, એટલે મેં એને આજ મેં સેવ બનાવી દીધી છે, આલુ સેવ. હજી બે ઘાણ તો બાકી છે. પાંચસો સેવ, પાંચસો બટેકામાં આટલી બધી સેવ બને છે અને લાગે છે બહુ સરસ મીઠી. જો તમને આ ગમે મારી સેવ તો લાઈક ને શેર જરૂર કરજો.